જૂનાગઢ ખાતે જયરાજસિંહ જાડેજા અને રાજુ સોલંકી વચ્ચે સમાધાનનો મામલો. ગણેશ ગોંડલ અને સંજય સોલંકી વચ્ચે થઈ હતી માથાકૂટ. થોડા દિવસો પહેલા બંને પક્ષ વચ્ચે થયું હતું સમાધાન. અનુસૂચિત જાતિ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ. કેસમાં આરોપીઓ સામે કાર્યવાહી કરવા સ્પેશિયલ પીપીની માંગ કરાઈ છે. સ્પેશિયલ પીપીની નિમણૂક કરી કેસ ચલાવવાની રજૂઆત. એટ્રોસિટી, અપહરણ સહિતની કલમો હેઠળ નોંધાઈ હતી ફરિયાદ. તો અનુસૂચિત જાતિ સમાજના લોકો મોટી સંખ્યામાં આવેદનપત્રમાં જોડાયા હતા.
આજરોજ અમે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ વતી જૂનાગઢના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી અને માગણી કરી છે કે ગણેશ ગોંડલનો જે કેસ છે, ગણેશ ગોંડલ કેસમાં ફરિયાદી પક્ષ અને આરોપી પક્ષ વચ્ચે સમાધાન થયાના સોશિયલ મીડિયા મારફતે અમને સમાચાર મળ્યા છે. એના અનુસંધાને આ કેસની અંદર એટ્રોસિટી દાખલ થયેલી હોવાથી આ કેસમાં આરોપીઓને સજા થાય અને નમૂનારૂપ સજા થાય એટલા માટે અમે આવેદનપત્ર આપી અને કલેક્ટરશ્રીને માગણી કરી છે કે સરકાર પક્ષે આ કેસમાં સ્પેશિયલ પીપી આપવામાં આવે અને સ્પેશિયલ પીપી જે અત્યારે સોશિયલ મીડિયામાં સમાધાનની પ્રક્રિયાઓ થઈ છે એ તમામ બાબતો નામદાર કોર્ટ સુધી પહોંચાડે એના એક પ્રયાસ રૂપે અમે આજે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે.